સુરતના ઊનપાટિયા વિસ્તારમાં આવેલ નગરમાં પાણીની સમસ્યાને લઈ લોકોએ વિરોધ કર્યો હતો સ્માર્ટ સુરતમાં પાણી માટે લોકોને વલખા મારવા પડી રહ્યા છે ત્યારે સુરતના ઉનપાટિયા વિસ્તારમાં આવેલ નગરમાં હુસેનિયા મસ્જિદ સામે પાણીની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થયા હોય અને છેલ્લા પંદર દિવસથી પાણી નહીં આવતા સ્થાનિકો અકળાઈ ઉઠ્યા હતા અને નાવા ધોવાનું પાણી તો ઠીક હવે પીવાનું પાણી પણ ન મળતા સ્થાનિકોએ મનપા સામે વિરોધ કરી જો તાત્કાલિક આ સમસ્યાનો નિવેડો ન આવે તો વિરોધ કરાશે તેમ જણાવ્યું હતું નાસિર અલી ખાન ચોર્યાસી વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ સંપૂર્ણ બે દિવસથી વોર્ડ નંબર ત્રીસ અને વોર્ડ નંબર અઠ્ઠાવીસમાં આવેલ ઊન વિસ્તારમાં પાણીનો એક ટેકો આવ્યો નથી અને બે મહિનાથી ઊન વોર્ડ નંબર ત્રીસની રેશમાનગર હોય સત્યનારાયણનગર હોય મહેબૂબનગર હોય સલીમનગર હોય મોહમ્મદીનગર હોય આસિયાનગર હોય અમનનગર હોય એવી દસથી બાર સોસાયટીમાં બે મહિનાથી પાણી આવતું નથી અને બે મહિનાથી રજૂઆત કરવા છતાં પણ આ એસએમસીના અધિકારીઓએ કંઈ ધ્યાન આપતા નથી અને આનો હલ કરતા નથી અને બે દિવસથી તો સંપૂર્ણ પાણી વિસ્તારમાં આવ્યું નથી